સુરત શહેરના સરસાણા ખાતે આવેલ સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્લેટિનમ હોલમાં હાર્ટફુલનેસ મેડીટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો પોતાના ભાગદોડવાળી જિંદગીમાં પોતાના સ્ટ્રેસને કંટ્રોલ કરવાનું શીખે તે હેતુથી સુરત શહેરમાં હાર્ટફુલનેસ મેડિટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે South Gujarat Chamber of Commerce platinum હોલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં છ હજારથી વધુ કોર્પોરેટ સભ્યો, ઉદ્યોગ સાહસિકો અને અભ્યાસ કરતા લોકો જોડાયા હતા.
મારું નામ વિનય મદ્રાસી. જી, વ્યવસાયિક રીતે હું એક ટેક્સટાઇલ બિઝનેસમેન છું અને હાર્ટફુલનેસ સંસ્થાથી છેલ્લા વીસ વર્ષથી જોડાયેલો છું અને છેલ્લા સાત વર્ષથી હું આનો એક સર્ટિફાઈડ પ્રશિક્ષક છું. અને આજની જે પ્રવૃત્તિ જો આપણે જોઈએ તો એક આ એક ઇવેન્ટ, દાજી અમારા ગ્લોબલ ગાઈડ હાર્ટફુલનેસ મેડિટેશનના આજે સુરતમાં ઉપસ્થિત છે, તેના નિમિત્તે બધા જ પ્રેક્ટિશનરો લગભગ આખા ગુજરાતથી આવેલા છે અને આજની સંખ્યા લગભગ પચીસોથી બી વધારે લોકો અહીંયા હાજર છે. આજે મેડિટેશન દાજીએ સવારે એક સેશન અને સાંજ સવારે દસ વાગ્યાનો સેશન હતો અને સાંજે સાડા છ વાગે બીજો સેશન છે, જેમાં બધા જ આમાં ભાગ લેશે. એમાં દાજી ધ્યાન કરાવશે અને એના જે બી કંઈક પ્રશ્નો હશે આવનાર લોકોના, તે પ્રશ્નનો ઉત્તર આપશે.
કયા મહાનુભાવો આજે આ મેડિટેશન દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા?
જી, આજે આજે અત્યારે સવારના સત્રમાં અમારી સાથે સાવજીભાઈ ધોલકિયા, જે હરેકૃષ્ણા એક્સપોર્ટ્સના ઓનર છે, અને બીજા મિસ્ટર એચપી રામા, જે ઓરો યુનિવર્સિટી અને ઓરો હોટલ્સના ઓનર છે, તે આજે અમારી સાથે ઉપસ્થિત હતા. અને બીજું, આજે જે દાજીની પુસ્તક છે, ત્રણ પુસ્તક આજે અમે લોન્ચ કરી છે, જેનું નામ છે the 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 યર્નિંગ હાર્ટ, ગુજરાતીમાં the wisdom bridge અને સ્પિરિચ્યુઅલ એનાટોમી. આ ત્રણ બુકના લોન્ચ નિમિત્તે અમે બે બુકના ઇન્ટરવ્યૂ રાખેલા હતા, જે વિઝડમ બ્રિજ અને સ્પિરિચ્યુઅલ એનાટોમી, તે લેવા માટે આજે યોગેશ જોશીજી અને યાગ ભાવેશ ઝા જે ઉપસ્થિત હતા.
જી, ધ્યાન કેટલું જરૂરી છે લાઈફમાં અને આવા પ્રકારના મેડિટેશન હોવું કાર્યક્રમ કેટલા જરૂરી છે?
ધ્યાન આજે આપણે જોઈ રહ્યા છે કે જીવનમાં ધીરે ધીરે તણાવ ખૂબ વધી રહ્યો છે, લોકો ને સ્ટ્રેસ હોય છે, ઊંઘના પ્રોબ્લેમો હોય છે, જે કામ કરતા હોય છે તેમાં મન નથી લાગતું, એક કાર્ય કરતા હોય ત્યારે બીજા સત્તર વિચારો આવે છે, જેનાથી પોતાના જીવન અને કાર્ય પર તો અસર પડે જ છે, પણ એની સાથે સાથે આપણે જોઈએ તો આપણા રિલેશનશિપ, જે ફેમિલી રિલેશનશિપ હોય, દોસ્તો હોય, પછી જે કામ કરતા હોય ત્યાં આગળ, તેના પર પણ અસર પડે છે. આપણું માઇન્ડ કાયમ સ્ટ્રેસમાં રહે છે. તો ધ્યાન કરવાથી આપણે એક જગ્યા પર ફોકસ વધે છે. એટલે જો ફોકસ આપણું વધી જાય છે, માઇન્ડને આપણે નિયમિત કરી શકીએ છીએ, તો જે કાર્ય કરીએ છીએ તે કાર્યમાં આપણું મન લાગે છે અને આપણી એફિશિયન્સી વધે છે. આ રીતે આપણે ધ્યાન મદદરૂપ થઈ શકે છે.